નમસ્કાર, હું ઋષિ રમેશભાઈ ચૌધરી, પ્રજસ ઓટોમોબાઈલ, ગાંધીનગર, ગુજરાતથી. આમ તો અમારું રિલેશન જોવા જઈએ તો ટાફે જોડે છેલ્લા 60 વર્ષોથી ટાફે જોડે એનું રિલેશન છે. તો આ ટ્રેક્ટરનો એમનો ટ્રેક્ટર પ્રત્યેનો એટલો બધો વિશ્વાસ અને ટ્રેક્ટરની એટલી બધી ફેસિલિટીના કારણે એમને ટ્રેક્ટરનો એટલો વિશ્વાસ પડ્યો કે એમને એવું થયું કે આપણે આનો એક ભાગ બનીએ. ટાફે પહેલાંથી ત્રણ વિશેષતાઓ દરેકને ખબર છે. એક એની રિસેલ વેલ્યુ, હાઇડ્રોલિક સિસ્ટમ અને એવરેજ. એટલે એવરેજ માટે તો પહેલાંથી કહેવાય જ છે. તેના ડીલર પાર્ટનરો પણ તેના પગથી પગ મિલાવીને ચાલે તેના માટે TAFE company demo, PTC training, J farm services, online training, આવું બધું પણ દિવસે દિવસે એના પ્રોગ્રામો કરતી રહે છે. ખેતરમાં મેસી, દિલમાં ટાફે.